હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ત્રણ લોટમાંથી એકદમ હેલ્ધી એવી મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. મેં અહીંયા ત્રણ લોટ લીધા છે. એક છે રવો, એક છે મેંદાનો લોટ એક વાટકી અને એક વાટકી આપણે જાડો લોટ, જે આપણે ભાખરીનો લોટ હોય ઘઉંનો, તે જાડો લોટ લેવાનો છે, ભાખરીનો લોટ. અને મેં અહીંયા 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને એક વાટકી આપણે ઘી લેવાનું છે. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. આપણે તેમાં ઘી ઉમેરીશું. ઘી મેં અહીંયા 3 ચમચી અત્યારે ઉમેરેલું છે, જોશે તો પાછું ઉમેરશું. અને જે આપણી ચમચી ઘરમાં નોર્મલ હોય તે જ ચમચી મેં લીધેલી છે. ઘી ગરમ થઈ જાય પછી આપણે પેલા જાડો લોટ ઉમેરીશું, એને થોડી વાર માટે શેકી લેશું. અને ગેસ આપણે મીડિયમ રાખવાનો, એકદમ ફાસ્ટ નથી રાખવાનો. એકાદ મિનિટ પછી આપણે તેમાં રવો ઉમેરી દેશું અને સાથે મેંદો પણ ઉમેરી દેશું. પેલા આપણે ઘઉંનો જે જાડો લોટ ભાખરીનો લીધેલો છે એને થોડી વાર માટે પેલા શેકી લેવાનો અને જે ભાખરીનો કરકરો લોટ આવે છે તે જ લેવાનો છે, ઝીણો લોટ નથી લેવાનો. અને તમે આમાં ચણાનો લોટ ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો. મને થોડી ઘીની જરૂર લાગે છે એટલે થોડુંક હજી ઉમેરીશ. મેં એક પૂરી વાટકી ઉમેરી દીધી. આપણે આમાં ઘીનો સાવ ઉપયોગ ઓછો કરીશું. 3 વાટકી બધી છે ને વસ્તુ છે તો પણ આપણે એક વાટકી જ ઘી ઉમેરેલું છે. કુલ આપણે 4 ચમચી ઘી લીધેલું છે. 4 ચમચી ઘીમાં તો આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. હવે આનો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે લોટને. અને આટલું સરસ કોરું મોરું રહે તો પણ ઘી આપણે નથી ઉમેરવાનું. ને તમારે જો વધારે ઘી વાળી જોતી હોય તો તમે થોડુંક ઘી ઉમેરી શકો, પણ અત્યારે આપણે ઓછા ઘીમાં જ બનાવીશું. એનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે લોટને. અને જો તમારે મેંદાનો લોટ ના લેવો હોય તો તમે તેની જગ્યાએ ચણાનો લોટ પણ લઈ શકો, પણ મેંદાના લોટથી એકદમ એનો ટેસ્ટ સરસ આવશે. અને આપણે મિલ્ક પાવડર પણ લીધેલો છે, તેનાથી સરસ એનો ટેસ્ટ માવા જેવો આવશે. આ રીતે આપણે એને સતત હલાવીને નીચે ના બેસે એનું ધ્યાન રાખવાનું અને સરસ શેકી લેશું લોટને. અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો, ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાનો. હવે તમે જોઈ શકો છો આપણો લોટ શેકાઈ ગયો છે. આપણે એકદમ એનો કલર બ્રાઉન નથી કરવાનો, સરસ એની સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. હવે હું ગેસ ઓફ કરી દઈશ. અત્યારે થોડો થોડો કલર ચેન્જ થઈ જાય અને થોડોક એની સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. હવે જે આપણે આ મિલ્ક પાવડર છે, 2 ચમચી જેટલો મેં મિલ્ક પાવડર લીધેલો છે. તમારે વધતો ઓછો તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો.
એ ઉમેરી દેશું. આ મિલ્ક પાવડર આમાં સારી રીતે મિક્સ કરી લેશું અને મિલ્ક પાવડર ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો અને ના નાખો તો પણ ચાલે, પણ નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. આપણે અહીંયા 3 વાટકી લોટ લીધેલો છે, આપણે એની જગ્યાએ 1.5 વાટકી ખાંડ લેશું. આપણે જે લોટની વાટકીથી જે સેટ કરેલું છે, આપણે એની અડધી ખાંડ લેવાની છે, આ 1.5 વાટકી. આપણે આ વાટકીની મદદથી બધું ત્રણેય લોટ ઉમેરેલા છે, 3 વાટકી, એટલે આપણે આજે 1.5 વાટકી ખાંડ લીધેલી છે. અને તે જ વાટકીની પોણી વાટકી પાણી ઉમેરીશું. ગેસ ચાલુ કરી આપણે આની ચાસણી બનાવી લેવાની છે. હવે ચાસણી થાય ત્યાં સુધીમાં મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે અને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. ચાસણી આપણે એક તારની કરવાની છે. હું એક વાસણમાં નાખી અને ચેક કરી લઈશ. સરસ ફેલાય નહીં એવી ચાસણી આવી જાય એટલે આપણી આવી ગઈ ચાસણી. હજી એક તાર થતો નથી, તો હજી થોડી વાર રહેવા દેશું. અને ખાંડ તમે વધતી ઓછી કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે. મેં અત્યારે એક વાટકી 1.5 વાટકી ખાંડ લીધેલી છે, તમે એક વાટકી લ્યો તો પણ ચાલે. ઓછી મીઠી જોતી હોય તો એક વાટકી પણ લઈ શકો. વધતી ઓછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો. ભાઈ, એક તાર થઈ ગયો છે, ગેસ ઓફ કરી દેશું. આપણી ચાસણી આવી ગઈ છે, સરસ ફેલાતી પણ નથી. એટલે તમારે આકરી ચાસણી કરવાની, ફેલાય નહીં ને એ રીતની. હવે એને સરસ એકદમ મસ્ત દેખાવમાં અને ટેસ્ટમાં સરસ લાવવા માટે હું આમાં પિંક કલર ઉમેરું છું. અહીં 2-3 ટીપા પિંક કલરના ઉમેરું છું. ઓપ્શનલ છે, તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે, પણ આનાથી આપણી મીઠાઈનો કલર એકદમ બહુ સરસ આવશે. હવે જે આપણા લોટ શેકાઈ ગયેલો છે એમાં હું થોડીક ગુલાબની પાંદડી ઉમેરીશ ને આમાં મિક્સ કરી લઈશ. ને જે આપણે આ ચાસણી બનાવેલી છે તે આમાં ઉમેરી દેશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. ને તમે આમાં ટોપરાનું ખમણ ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો. હવે મિક્સ થઈ ગયું છે, આપણે આમાં પ્લેટમાં લઈ લેશું આને. આને આ રીતે થોડીક ટેપ કરી લેવાની. ને ઉપરથી હું ગુલાબની પાંદડી ઉમેરીશ ગાર્નિશિંગ માટે.
તમારી પાસે ગુલાબ ના હોય તો તમે કાજુ, બદામ, કિસમિસ જે નાખવું હોય તે તમે નાખી શકો. હવે આને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. થોડીક ઠંડી થઈ જાય પછી આપણે એને કટ કરી લેશું. તમે તમારા મનપસંદ શેપમાં ગમે તે રીતે કટ કરી શકો. તો એકદમ મસ્ત એવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ મસ્ત મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે, આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી મસ્ત મજાની મીઠાઈ, એકદમ હેલ્ધી એવી અને ત્રણ લોટમાંથી બનેલી, માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અને મેં તેના ગુલાબની પાંદડીથી અને નાના નાના ગુલાબથી ગાર્નિશ કરેલી છે. તો આજની આ તો મીઠાઈની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. માત્ર 10 જ મિનિટમાં બની જાય તેવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અને હું તમને બતાવું, ખાવામાં પણ એકદમ સોફ્ટ એવી મસ્ત મજાની મીઠાઈ તમે જોઈ શકો છો, એકદમ બહુ સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી મીઠાઈ સરસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ પોચી. ને આપણે આ મીઠાઈમાં 10 જ મિનિટની વાર લાગે છે અને બધી ઘરમાંથી વસ્તુ મળી રહે તેવી વસ્તુમાંથી બનાવેલી મીઠાઈ છે.